એટલે હરખું આવે બસ.
હેલો,
હેલો ફ્રેન્ડ, સ્વાગત છે આપણું નવા બ્લોગમાં.
છે આપણું નવા બ્લોગમાં.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય સોમનાથ, જય સોમનાથ, જય મોગલમાં, સીતારામ.
મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય સોમનાથ, જય સોનામાં, જય મોગલમાં, સીતારામ.
અને રામ રામ ને સીતારામ બધાને.
રામ રામ ને સીતારામ બધાને. હાલો, અભિષેક સુવિચાર આપે છે કે તમે આપો છો?
ના, અભિષેક વચ્ચે હોય ને ભાઈ આપણે.
તમે આપી દો.
ના ના, અભિષેક આપે એટલે અભિષેકમાં અહીંથી સારું રહે.
એવું? હાલો હાલો હાલો, અભિષેક આપી દે.
હમ
હાલો, બે જાઓ. અભિષેકભાઈ બેઠા જ છે જો. થઈ ગયો એ રેડી? તો
નથી થયો.
હમ બોલાય.
આજનો સુવિચાર: બે અક્ષરનું લક, અઢી અક્ષરનું ભાગ્ય, ત્રણ અક્ષરનું નસીબ અને સાડા ત્રણ અક્ષરની કિંમત.
હમ
આ બધું ચાર અક્ષરની મહેનત કરતા નાનું જ છે.
વાહ વાહ ભાઈ વાહ. અઢી અક્ષર ને બે અક્ષર ને ત્રણ અક્ષર ને ચાર અક્ષરે પૂરું. હા, જિંદગી પૂરી થઈ જાય ચાર અક્ષરે એમ. એમ થયું ને?
સાડા ત્રણ અક્ષરની કિંમત, જે કિંમત કીધું કે ને એ મને વધારે ગમ્યું.
હા, સાડા ત્રણ અક્ષરની કિંમત એ સરસ.
હમ
અભિષેકભાઈ, પ્રવાસમાં કેવી મજા આવી?
બહુ.
શું લાવ્યા તમે?
કાંઈ નહીં.
લાવ્યા છો ને વળી?
કાંઈ નથી લાવ્યો.
ઘડિયાળ ને ઓલી લાઇટ ને બધું કોણ લાવ્યું?
તો હવે
હું એ તો હવે ઠેકાણે થઈ ગયું.
તમે તમે લાયા.
અભિષેક લાવ્યો છે ઘડિયાળ, બતાવી ખરો. એમ નહીં, ક્યાં મૂકી?
નથી લાવ્યો.
બતાવી જા, લેતો યાર. કે લાઇટ કઈ
લાયા કરતા નો થાય.
દેખાય તો ખરો, પણ થાય ખબર પડે ને.
પણ નો થાય.
કેમ થાય? દેખાય જ તે.
લાઈટ બંધ કરે ને દેખાય.
લાઇટ બંધ કરી દે એટલે દેખાય છે. કઈ હવે જો
આમ હામે હામે
દેખાય છે ને. અભિષેક આવી લાઇટ લાવ્યો છો.
આ
વાહ ભાઈ વાહ. રાતે બધા દેખાય કા અભિષેક? હમ હાલો, કરો લાઇટ. વાહ, એટલે ઘડિયાળ
કાલ દેખાડીશ.
ભાઈ બંને પહેરવા આપી દીધી. સરસ. હાલો જાઓ નિશા, તમારે મોડું થાય છે. જો નવ પાંચ થઈ ગઈ છે. હાલો, તમારે
બમબો લઈને
બંબો લઈને જવાનું છે દુકાને?
દુકાને મારે જવાનું,
તો બંબો લઈને કોને જવાનું છે?
બમબો લઈને તારે જવાનું.
મને મેકતા જવા. હાલો,
ઓકે.
તો હું આવું?
તો આવું
તો હું
મારા પપ્પા લઈને આવું.
એમ કે કીધું મને આવો લેવા, તમે આવો લેવા એમ કેતો ગાડી લઈને.
તમે નવરા છો કઈ? પૂછજો તો.
પણ માથે ગાડી લઈ ગયો.
માસા ગાડી લઈ ગયા હોય.
હે
હા, એટલે એ કિસ્સું આવે છે તાર ઘરે હો, તો જાસ ને તું? જાસ કે નથી જાતો? આ તો કહી દે હું આવું છું એમ. મારે રાઈ નાખજો.
આવું મારું ન.
હા, મેકો.
હારું.
હા પડે ને તો પછી
શું કીધું કીશું? હે કીશુડા,
હું કીધું, શું કીધું તને?
હે
ના પૂછલી.
હે,
ના જામ પૂછલી હું કીધું.
ત્યાં જઈને પૂછ લઈશ.
ત્યાં જઈને પૂછ લેશે એમ? અહીંયા નહીં કે
નહીં, તને માસી શું કીધું?
તો
આવવાનું કે નહીં આવવાનું એમ કીધું? શું કીધું? આવવાનું કીધું,
આવવાનું કીધું?
આવવાનું કીધું. હમણાં પપ્પા મીકી આવશે ના. પપ્પા મેકી જશે ને હમણાં? હે, હમણાં મેકી આવશે તને. આમ જો તો માસા પપ્પા મેકી જશે હમણાં.
તને તાવ આવ્યો તો કીશું? કયા દવાખાને ગયા હતા?
વિનય સાહેબ ને,
હે, ખબર છે તને કયા દવાખાને ગયા હતા? એ
વિનય સાહેબ ને એને બોલવું જ નથી.
નથી બોલવું. રિયા, રિયાને શું થયું એ તો કે?
શું થયું તું? કાનમાં દુખતું હતું?
હે, ક્યાં દુખતું તું?
શું થયું? શું થયું તું કે?
ઊભું થવાનું ઊભું
અભિષેક, વાંકું ઊભું થવાના, બસ બે ને હરખું આખું ઊભું થઈ જવાનું, પછી વળવાનું. જોઈ લો, અત્યારે કસરત થાય છે આઠ વાગે. અભિષેક, તું હજી સીધો નથી થતો આખો. અભિષેક કરવા
એમ નહીં. હા ભાઈ, એમ
ટીટો હોળો લઈશ કરો, ટીટો હોળો લઈશ, મારવાડ જઈશ, ઓર લઈશ, મારવાડ જઈશ એમ. લે અભિષેક,
હાલે ક્યાં બાકી? હાલ
મારે ટાઈમ થઈ ગયો,
આમ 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 આમ.
લે અભિષેક, હાલ તું ફટાફટ. પાંચ દસ મિનિટ, દસ મિનિટ રોજ દસ પંદર મિનિટ કરો ને એટલે
મારે હાલી જવાનું છે,
હા હા હો, કાલે એક દી કર્યું કે નહીં તો પાંચ કિલો વજન ઘટી ગયો.
ઘણો ફેર પડે. સાંજ સવાર બે ટાઈમ. હા હા, પછી કમેન્ટ આવશે કે એક હારે.
લે
મારે હાલી જવાનું.
ભાઈ, જુઓ જુઓ, આજ તો બનાવે છે.
બોલો બોલો બોલો.
શું બનાવ્યું?
બટેકાનું શાક, મેથીનું શાક, લીલી મેથી ઓર્ગેનિક.
લે, હા હા,
મારે હાટું એકલી હાટું મેથીનું શાક બનાવ્યું.
સરસ.
આટલું છે ખાલી.
એટલું જ તે.
એટલું જ છે ખાલી ચણાનો લોટ વાળું.
અચ્છા, એવું એમ ને.
અને તમારા હાટું અભિષેક હાટું બટેકા રસાવાળા, ખીચડી અને રોટલી.
બરોબર બરોબર. એ રોટલી બાકી નહીં ગઈ?
બાકી જ નહીં તારે બધું કઈ થઈ ગયું હોય,
હમ આજ બા નથી લાગે, કેટલું કામ કરવું પડે સા?
થઈ ગયું ને. પણ
ભી પડે કે નહીં?
આવીને કરવાનું બી કેમ? આવીને તો કરવું જ પડે. ન હોય તો
હે?
ન હોય તો કરવું જ પડે ને.
હા, એમ
થઈ ગયું ને જો
થઈ ગયું, થઈ થઈ.
પછી તમે ગાય દોઈ, તમે કેટલું કામ કરી નાખ્યું?
ગાય તો હજી પરસેવો નથી સુકાતો મને.
હા, ખીચડી કરી નાખી, બે શાક કર્યા. કેટલા?
બે શાક,
હા, ખીચડી શાક બે,
બે શાક કર્યા બે.
બે શાક. તો પછી ત્રણ જણાના બે શાક.
બીજું કાંઈ? ત્રણ જણાના બે શાક.
હા, તો ત્રણ જણા વચ્ચે બે શાક ખાવાનું, ત્રણ જણા શાક બે.
હં બરોબર. બીજું કાંઈ?
હાલો, રોટલી કરી નાખી એટલે ગરમા ગરમ બે જાવ જમવા.
હાલો ભાઈ, હવે ભાઈ ભૂખ લાગી ગઈ છે, જમી લઈએ. હાલો.
બરોબર.
હલો,
બોલો, ગુડ મોર્નિંગ.
શું કરો છો?
જો બટેકા વઘાર્યા, ઈડલી બનાવી.
હા, હમ વાવ વાવ, હાવ પોચી પોચી પોચી, પૂનમ જેવી પોચી.
જો કેટલી પોચી છે છે મસ્ત. હા, જોઈ લો. હા, જો છે. અને જો હજી આમાં છે ને બને છે, આ જોઈ લો છે મસ્તીના.
હા, વાહ ભાઈ વાહ.
હજી થોડી કાચી છે. અને જો આમાં બટેકા,
બટેકા.
બટેકા ભૂંગળા, ઈડલી, બટેકા ભૂંગળા, પછી ભાખરી.
હા,
લો, એટલું બનાવવાનું નોખું નોખું. દાળ વઘારી, જોઈ લો, ગરમા ગરમ દાળ સંભાર, ઈડલી સંભાર.
હમ બીજું બોલો.
બીજું કેવા છે? જમવા બેસી જાવ, બીજું કાંઈ બોલાય જ નહીં ને અમારે.
અત્યારે જમવાનું ન હોય, અત્યારે શિરાવવાનું હોય.
હા તો હા, તો સીવડાવી લો. બીજું હું
શિવરાવી લેવાનું, શિરાવાનું.
સીરાવી લ્યો.
આ બસ એમ.
બસ, અમને ભાઈ નો બોલતા આવડે ગુજરાતી બધું.
દેશી ભાઈ, દેશી.
હા, દેશી. સિરાવી લો. હાલો, જો થઈ ગયા ને મસ્તીના, જોઈ લો, રસાદાર એકદમ મસ્તીના થઈ ગયા.
મસ્તીના થઈ ગયા.
હાલો, બેસી જાઓ, મોઢામાં પાણી આવે છે તો.
હમ કેટલું પાણી આવે છે?
જો ઘૂંટડો ભરે જાય એટલું.